વાત કરીએ વલસાડ સરીગામ ખેડૂતોને ચેરિટી કમિશનરને આવેદનપત્ર આપ્યું છે. મુંબઈ પાંજરાપોળ ટ્રસ્ટ સામે છેતરપિંડી લગાવ્યાના આક્ષેપ છે, ત્યારે મુંબઈ પાંજરાપોળ બસો એકર જમીનની પરવાનગી રદ થઈ ગયા બાદ પણ સરકારી પરમિશનની અવગણના કરી રહી છે, જે બાદ સરકારી દસ્તાવેજો સાથે છેડછાડ કરીને જમીન પર નામ કરાવી લેતા વિવાદ વકર્યો છે. ઉમરગામ પાલીવાણા કરમબેલી પાસે આજુબાજુના ખેડૂતો હવે લડતના મૂડમાં આવ્યા છે, ત્યારે સમગ્ર જમીન કૌભાંડ મામલે તપાસ થાય અને ન્યાય મળે તે હેતુથી આવેદનપત્ર અપાયું છે. તો આવનાર આઠ દિવસમાં તપાસ ન થાય તો ખેડૂતોએ ભૂખ હડતાલ પર બેસી વિરોધની ચીમકી ઉચ્ચારી છે.
આપણે તમને યાદ જ હશે કે આજથી પાંચ દિવસ પહેલાં આપણે એક કલેક્ટર સાહેબને મુંબઈ પાંજરાપોળના માટે એક આવેદનપત્ર આપ્યું હતું. હવે અમને તપાસ કરતાં વધારે માલુમ પડેલ છે કે આ ઉંબરગામ આપણે જે મુંબઈ પાંજરાપોળ છે એ મુંબઈ પાંજરાપોળ પાલી કરમબેલીમાં ખેડૂતો સાથે ચીટિંગ કરી વગર પરમિશને બાંધકામો કરેલું છે અને આજે ત્યાં કોમર્શિયલ કાર્યવાહી થાય છે, તો એમને કોઈપણ જાતની પરમિશન આપેલી નથી, ડિનાઇલ થઈ ગયેલી પરમિશન. તો અમારું પૂછવું એ છે સરકારને કે કોની રાહબરી હેઠળ આ પાંજરાપોળ આજે પણ ત્યાં કાર્યરત છે? એટલે અમારી ખેડૂતોની એ માંગણી છે કે આ પાંજરાપોળને ત્વરિતે તપાસ કરાવી અને એ પાંજરાપોળ સીલ કરી ત્યાં તાળું ચાવી મારવી ખૂબ જ જરૂરી થઈ ગયેલી છે. અને ચોર્યાસી સી હેઠળ આનો કેસ પણ ચાલી ગયેલો છે અને ચોર્યાસી સી હેઠળ કાર્યવાહી સરકારે કરેલી છે. એ કાર્યવાહીમાં તમામ ખેડૂતોને જમીન પરત મળેલી છે.